એવું કહેવાય છે કે કુંડલીની શક્તિ જાગૃત થાય છે. તમારા બધા માટે આ નવો વિષય છે ને અઘરો પણ છે, પણ આપણા શરીરની અંદર જે બધા જુદા જુદા ચક્રો હોય છે, એ જુદા જુદા ચક્રોને માટે એને જાગૃત કરનારા દેવી પણ જુદા જુદા હોય છે. તો આ બ્રહ્મચારિણી જે દેવી છે એ કુંડલીની શક્તિને જાગૃત કરી શકે છે કે જેનાથી વિદ્યાની વૃદ્ધિ થતી હોય છે અને જીવન સફળ બનતું હોય છે. ઘણી બધી લાંબી વાતો છે આની પણ, પણ એ બધા માટે હજી તમે બહુ જ નાના છો. પછી આપણે ટાઈમ હશે તો બ્રહ્મચારિણી માનું થોડું જોઈશું, એમની આરતી કેવું તેવું. આજે બધા જ સ્વરૂપોની સહેજ ટૂંકમાં ટૂંકમાં માહિતી આપી દઉં. તો ગઈકાલે જે ગયું એ હતા સૌથી પ્રથમ જ્યાંથી નવરાત્રિની શરૂઆત થાય એ માતાજી, અને એ હતા શૈલપુત્રી. એમને કેમ શૈલપુત્રી કીધા તમને ખબર છે? શૈલ એટલે પર્વત. પાર્વતીજીને પાર્વતી કેમ કહેવાયા છે કે પર્વત રાજાની પુત્રી, અને એમાંથી જ એ ઉત્પન્ન થયેલા હતા એટલે એમને શૈલપુત્રી કહેવાય છે. એમને રીઝવવા માટે શૈલપુત્ર્ય નમઃ આવો મંત્ર કરવાનો હોય અને એમનું નામ સ્મરણ કરવા માટે યા દેવી સર્વભૂતેષુ શૈલપુત્ર્યૈ નમો નમઃ, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જો આ રીતે સતત એમની આરાધના કરવામાં આવે તો શરીર બિલકુલ નિરોગી રહે એવી એક માન્યતા છે અને પુરવાર પણ થયું છે. આજના દિવસની તો વાત કરી બ્રહ્મચારિણી. ત્રીજો જ દિવસ આવતીકાલનો, તો એમાં ચંદ્રઘંટા દેવી હોય છે. એમના મસ્તક ઉપર ચંદ્ર હોય છે, અર્ધચંદ્ર, એટલા માટે એમને ચંદ્રઘંટા દેવી કહેવાય છે. એમને દસ હાથ હોય છે. નોર્મલી આપણે આઠ હાથવાળા દેવી જોયા છે, પણ આ ચંદ્રઘંટા છે એને વિશેષ બે હાથ છે. નવ હાથ વડે એ જુદા જુદા અસ્ત્ર શસ્ત્ર હાથમાં ધારણ કરે છે, પણ જે દસમો હાથ છે એ હંમેશા ભક્તોને આશીષ આપવા માટે વાપરે છે અને તેથી જ જેઓ તેમની આરાધના કરે તેને પૂરેપૂરું સાહસ અને રક્ષણ મળે છે. તમે બધા નાના નાના છો, તેમ છતાં તમે આટલા મોટા થઈ ગયા, સાવ નાનામાંથી આટલા થયા, તમારી મમ્મીઓને કંઈ કેટલી વાર ઘણી તકલીફ પડી હશે, પણ આ બધી રક્ષા કોણ કરે?
તો એ માતાજી રક્ષા કરે છે. અને બાળકોની રક્ષા કરનારા મુખ્ય જે દેવી છે તો એને ચંદ્રઘંટા કહીએ છીએ. એમને કમળનું ફૂલ બહુ પ્રિય હોય છે અને પીળા રંગના શણગાર બહુ પ્રિય હોય છે. દરેકના જુદા જુદા હસ્ત પ્રમાણેના આયુધ હોય છે, જુદા જુદા ફૂલ હોય છે. ચોથો જે દિવસ છે એમાં કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે, જેણે બ્રહ્માંડનું સર્જન કર્યું. આખા બ્રહ્માંડનું સર્જન કરનારા આ દેવી છે. દેવીથી ઉપરી કોઈ નથી. જુદા જુદા જે દેવતાઓ થઈ ગયા એ લોકોને એકવાર અભિમાન થયું. સાંભળો છોકરાઓ, આ વાર્તા ગમશે તમને. દેવતાઓ કે કે અમે બધું જ કરી શકીએ, અમે વરસાદ લાવી અને બધું તરબોળ કરી શકીએ. તો અગ્નિ કે તમારા કરતાં તો હું મોટો છું, અગ્નિ દેવતા કે તમે ભલે ને વરસાદ લાવો, પણ હું અગ્નિ એવી જલાવું કે બધું જ પાણી બધું સુકાઈ જાય ને બળી જાય ને છેવટે તહસ નહસ થઈ જાય. વરુણ દેવતા કે તમારા બેઉની કોઈ તાકાત નથી, અગ્નિને પવન જ ના આપો તો એ અગ્નિ બળે નહીં અને પાણી પણ આવે નહીં. આવી રીતે બધા દેવતાઓએ જ્યારે એકબીજાની સાથે હરીફાઈ કરીને પોતાની મોટાઈ પુરવાર કરવાનો ટ્રાય કર્યો તો છેવટે કોઈનાથી કશું જ ના થયું. શક્તિ દેવી આજે માતાજી છે, એણે એવી તાકાત પોતાની એ તણખલામાં મૂકી દીધી કે તણખલું ના પવનથી ઉડ્યું, ના આગથી સળગ્યું, ના જળથી વહી ગયું, કોઈ પણ દેવતાનું કશું જ કારગત ના નીવડ્યું. ત્યારે બધા દેવતાઓને ખબર પડી કે આપણા બધાની અંદર જે શક્તિ છે એ તો આ માતાજી થકી છે. આપણે તો બધા માત્ર એ શક્તિનો અંશ છીએ. સૂર્ય દેવતા, ચંદ્ર દેવતા, આ બધા દેવતા ભલે રહ્યા, પણ એ બધામાં શક્તિ તો માતાજીની જ છે. તમે આ ભજન સાંભળ્યું છે ને, માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો. સૂરજ આટલું વિશાળ, એમાંથી આટલા ગ્રહો બન્યા, પણ એ સૂરજના એકમાત્ર તણખલા જેટલું પણ અંશ નથી માતાજીની આગળ. આટલા મોટા માતાજી, આટલો નાનકડો એમનો ચાંદલો, અને એમાંથી કંકુની એક રજ ખરે અને જે પ્રમાણ હોય એ સૂરજનું. તો આ કેટલા વિરાટ છે માતાજી, એમની આનાથી આપણને ખબર પડે છે. પાંચમો જે દિવસ છે એને સ્કંદ માતા કહેવામાં આવે છે અને તેઓ પુત્રને ખોળામાં બેસાડેલા જોવા મળે છે તમને, અને પાડા ઉપર બેઠેલા હોય છે. તો એ પુત્રનો એ કોણ છે? કાર્તિક ભગવાન છે, પણ એમનું બીજું નામ સ્કંદ છે, એટલા માટે એમને કાર્તિક કહેવામાં આવે છે, સ્કંદ માતા કહેવામાં આવે છે. બધા માટેનો મંત્ર તો આ જ છે. સ્કંદ માતાને રીઝવવા હોય તો ઓમ સ્કંદ માત્યય નમઃ, અને એમનો શ્લોક પણ આ જ, યા દેવી સર્વભૂતેષુ સ્કંદ માતે નમો નમઃ, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. એવી રીતે છઠ્ઠા દિવસે જે છે એ કાત્યાયની દેવી, એમનું પૂજન કરવામાં આવે છે. એમની કથા એવી છે કે એ ઉગ્ર સ્વરૂપના છે. મહિષાસુરે જ્યારે બહુ, મહિષાસુરનું નામ ખબર છે ને, આપણી આરતીમાં આવે છે મહિષાસુર માર્યો, તો એ બધા અસુરોને હણવાનું કામ આ માતાજીએ કર્યું છે જુદા જુદા સ્વરૂપો લઈને. તો કાત્યાયન ઋષિ હતા અને ઋષિના આશ્રમ સુધી એમના ઉગ્રતાના કિરણો પહોંચ્યા અને એમણે એ કિરણોને માતાજીનું સ્વરૂપ આપી દીધું અને એ આ કાત્યાયની માતા. ત્યાર પછી જે સાતમું સ્વરૂપ છે એ બાર જીભ રાખીને ઉભેલા હોય, કયા દેવી કહેવાય? હા, કાલિકામાં. તમને એવું લાગે કે ઓહો, એ તો કેવા કાળા કાળા અને કેવી લાંબી જીભ ને કેવા ભયંકર દેખાય છે, તો માતાજી આવા કેમ? પણ એ એમની એ ભયંકરતા, એ ક્રોધ, એ બધો કોના માટે છે? ખાલી અસુરો માટે, અસુરી વૃત્તિ માટે. બાકી હકીકતમાં ભક્તો માટે તો એકદમ સૌમ્ય, સરળ અને સહકારની ભાવના છે. પોતાના સૌથી વધારે ભક્તોની એ સેવા કરે છે, ભક્તોના દુઃખોને ટાળે છે અને દરેકે દરેક ભક્તો જે કોઈ એમનું નામ સ્મરણ કરે તો એ દરેકને ભક્તિભાવ એમનામાં પ્રગટ કરે છે અને એમને મોક્ષના માર્ગ સુધી લઈ જવા માટેનો રસ્તો મોકળો કરી આપે છે. એવા છે આ કાલિકા દેવી. આઠમની વાત કરીએ તો એ છે દેવી મહાગૌરી. મહાગૌરીનું નામ પણ તમે સાંભળ્યું હશે અને ગાયની સાથે ઊભેલા હોય છે અને એમને નૈવેદ્ય, તમને ખ્યાલ હોય તો આઠમને દિવસે બધા હોમ હવન કરે, એમાં નારિયેળ દ્વારા વધેરે, તો એ નારિયેળ એમને ખૂબ પ્રિય છે અને એ જ એમની પ્રસાદી પણ છે. આવી રીતે જુદા જુદા દેવી દેવતાઓના પ્રસાદ, શણગાર, એમને સ્તુતિ માટેના શ્લોકો બધું જ અલગ અલગ હોય છે. એમને જાંબલી રંગ ખૂબ પ્રિય હોય છે અને ચમેલીનું ફૂલ પણ બહુ પ્રિય છે. એમની ભક્તિથી પારિવારિક શાંતિ પ્રદાન થાય એવું કહેવાય છે. કોઈ પણ પરિવારમાં ક્યાંય ક્લેશ હોય કે કંઈ પણ અનબન થતી હોય તો એમને આ મહાગૌરીનું